સમી તાલુકાના દાઉદપુરમાં ભૂલકાઓ મજબૂર. વરસાદી પાણી વચ્ચે ભૂલકાઓ અભ્યાસ કરવા મજબૂર થયા છે. કાદવ કીચડમાં નીકળીને અભ્યાસે જાય છે ભૂલકાઓ. બાળકોના વાલીઓને વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. વરસાદી પાણીનો નિકાલ ન કરતા જોકે રોષ ફેલાયો છે.
આનો કરો એટલે અમારે તકલીફ ઓછી પડે. આખી નિહાર આખી બધી છોકરાને તકલીફ છે નિહાર સુધી પાણીની. રેડી સુધી પાણી ભર્યું હોય છે પાવરસિંહ સુધી અમારા છોકરાને કોઈ તકલીફ બકલીફ થાય તો એનો કોણ જવાબદાર? બરોબર.
માર્ગ છે. પાણીની નિકાલ કરવા માટે વહીવટદારને, તલાટીને ફોટા મોકલેલ હતા, તે છતાંય કોઈ કાર્યવાહી કરી નથી. ને રોગચાળો બહુ ફાટી નીકળ્યો હતો. 10,000 રૂપિયા દવાખાનું થયું છે, મચ્છર ખાઈ જાય. કોઈ સરકારી કોઈ માણસ અહીં આવતો નથી.
તમારું નામ?
રાવળ ગોવિંદભાઈ કમાભાઈ, ગામ દાઉદપુર. કોઈ સરકાર, તાલુકો સમી, જિલ્લો પાટણ. પાણીનો ઝડપી નિકાલ થાય તેવું સરકારને નમ્ર વિનંતી છે.